ચૈતર વસાવાએ કહ્યું, ભરુચ લોકસભા ઇન્ડિયા ગઠબંધન 50 હજારથી વધુ મતોની લીડથી જીતશે.
જે રીતે અમે ચૂંટણીમાં મહેનત કરી છે 3 મહિના અને ઘણા સમયથી રિઝલ્ટની રાહ જોઈને અમે બેઠા હતા, આજે રિઝલ્ટ છે ત્યારે અમને પણ આનંદ થાય છે. હમણાં ગણતરીના કલાકોમાં રિઝલ્ટ બહાર આવવાનું છે. અમારી જે રીતના મહેનત હતી, રણનીતિ હતી અને જે રીતના ભરૂચ સંસદીય ક્ષેત્રના લોકોનું અમને સમર્થન મળ્યું છે, તમામ વર્ગના લોકોનું સમર્થન જોઈને અમને લાગી રહ્યું છે, પૂરો વિશ્વાસ છે કે ભરૂચ લોકસભા અમે ઇન્ડિયા ગઠબંધન આ વખતે 50 હજારથી વધુ મતોની લીડથી આ વખતે જીતી રહ્યું. હા, એક્ઝિટ પોલ 26માંથી 26 બતાવે છે, પણ જે રીતના ભાજપ 5 લાખની લીડની વાત કરતા હતા અને આજે 2 લાખ 3 લાખની વાતો પર આવી ગયા છે, એવી જ રીતના તમે જોયું હશે કે આ બેઠક પર આદિવાસી સમાજનું પ્રભુત્વ વધારે છે અને મારી પોતાની વિધાનસભા ડેડિયાપાડા અને ઝઘડિયા વિધાનસભામાં ઊંચું મતદાન થયું છે, જે ઇન્ડિયા ગઠબંધન તરફે થયું છે અને મુસ્લિમ સમાજે પણ ઇન્ડિયા ગઠબંધન તરફે એક તરફે મતદાન કર્યું છે. સાથે આ વખતે ક્ષત્રિય સમાજ પણ જે ભાજપની વોટ બેંક ગણાતું હતું એ પણ ખુલીને અમારી સાથે બહાર આવી ગયેલા. સાથે પાટીદાર સમાજ, દલિત સમાજ, તમામ વર્ગના લોકોએ અમને સહકાર આપ્યો.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.